બાઇક ધીમું ચલાવવા જેવી સામાન્ય બાબતને લઈ શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં મારામારી સર્જાઈ હતી. શહેરના ખેડૂતવાસ મેલડીમાની ધાર વિસ્તારમાં બાઇક ધીમું ચલાવવા અંગે ઠપકો આપતા જેની દાસ રાખી ટોળા દ્વારા સોડા બોટલ અને પથ્થરોના છૂટા ઘા કરી સામસામી મારામારી સર્જાઈ હતી. મારામારીની ઘટનામાં એક યુવાનને માથાના ભાગે તીક્ષ્ણ હથિયાર વાગી જતા યુવાનને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો હતો. બનાવના પગલે પોલીસ કાફલાએ ઘટના સ્થળે દોડી જઈ જરૂરી તપાસ હાથ ધરી હતી.
હિતીએ ધાર્યું માર્યું માથામાં. ઇંગ્લિશનો ધંધો કરીને પૈસા કમાઈને મજા છે. એકવાર દારૂના ધંધા કરવા, એકવારથી જુગાર રમાડવો. ઇંગ્લિશનો ફૂલ ધંધો કરે છે. ઇંગ્લિશનો ધંધો ફૂલ. રાહુલ ઉર્ફે હિતી ફૂલ ઇંગ્લિશનો ધંધો કરે છે. ગાડી ફાસ્ટ હાંકવાની ના પાડતા જેમ આવે એમ પથ્થર મારો, જેમ આવે એમ પથ્થર મારો કર્યો ને છોકરાને આમ ધાર્યું મારી દીધું માથામાં.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
ખેડૂતવાસ મેળીમાંની ધાર.
કેટલા જણા હતા?
એ લોકો લગભગ પંદર વીસ જણા હતા. એમાં રાહુલ, પછી જટ્ટી, ભેંસો, પછી ઢેરી.